નમસ્કાર મિત્રો, RAJESH VORA channel પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે ખાસ અગત્યના ટોપિક ઉપર ચર્ચા કરશું. જ્યારે વાવણી નજીક હોય અને માવઠું કે વાવણી ગણવી એના માટેનો આજ આપણો ટોપિક રહેશે. તો મિત્રો, 15 જૂન નજીક આવી રહી હોય ત્યારે હાલના 26 તારીખ આજે, એટલે કે 19 દિવસ આપણે આગોતરું આયોજન અને એમાં આ માવઠું, હવે માવઠું ગણવું કે વાવણી ગણવી એ હજી ક્લિયર થતું નથી. તો મિત્રો, ઘણા વિસ્તારની અંદર વાવણી લાયક વરસાદ થઈ ગયો, ઘણી જગ્યાએ ઓછો વરસાદ થયો અને વાવેતર કર્યું, તો એનામાં ઘણા બધા જોખમ છે અને જોખમ છે માટે આજનો વિડીયો આ આપણો આગળનો નિહાળતા રહીશું. મિત્રો, આ વાવણી અને વાવણી જ્યારે હોય ત્યારે મગફળીનું વાવેતર કરવું હોય તો 25 સેન્ટીગ્રેડ તાપમાનથી માંડીને 35 સેન્ટીગ્રેડ તાપમાન હોય તો એનો ઉગાવો સરસ મજાનો લે છે. એટલે ખાસ આવા સંજોગોની અંદર જ્યારે અતિશય ગરમી પડે, અતિશય હિમવર્ષા જેવું થઈ જાય અથવા તો ઓછો વરસાદ થાય તો એ જોખમી પરિબળો એમાં સમાયેલા છે. તો મિત્રો, 25 સેન્ટીગ્રેડથી માંડીને 35 સેન્ટીગ્રેડના તાપમાન વચ્ચે જો અનુકૂળ વરસાદ પડેલો હોય, વાવણી લાયક વરસાદ હોય તો મગફળી માટે બેસ્ટ. નકર આગળ જતા જે લોકો વાવેતર અગાઉ કરવા માગે છે એ લોકોને 30થી 35% વાવેતર ફેલ ગણવાની સંભાવના વધુ રહેલી છે. તો મિત્રો, જે લોકોએ આગળના સમયની અંદર આ માવઠાની અંદર વાવેતર કરી લીધું છે તેવા ખેડૂતોને પિયત વ્યવસ્થા હોય તો એને પિયત આપવું ખૂબ જ જરૂરી છે. કારણ કે જો વરસાદ ખેંચાય તો એ ઉગાવવામાં અને ઉગાવા પછીના જે વિકાસ છે એ રૂંધાય છે. એટલા માટે ખાસ આજના તાપમાન અને તાપમાન જોઈને અને વાવેતર સારા વરસાદ, વાવણી લાયક વરસાદ હોય ત્યારે કરવું હિતાવહ છે. તો મિત્રો, હવે પછીનો ટોપિક જો આવતો હોય તો બિયારણની ખરીદી. બિયારણની ખરીદીમાં આપણે ઘણા બધા વિડીયો આગળ આપણે મૂકેલા હતા. બિયારણની ખરીદી કરવા માટે ઓથોરાઇઝ તમારા નજીકના ઓથોરાઇઝ ડીલર જે કહેવાય એવા લોકો પાસેથી સીલબંધ જે પાકા બિલમાં કોઈ પણ બિયારણની ખરીદી કરવી હોય તો તમારી નજીકના વિક્રેતાની પાસેથી ખરીદી કરવી, નહીં કે ઓનલાઈન માધ્યમથી અથવા તો લેભાગુ તત્વો પાસેથી ખરીદી ટાળવી. હવે મિત્રો, બિયારણને પટ દેવાની વાત આવે તો એમાં ગ્રોવેરો કંપનીનું ટ્રોઝિટી કરીને જે એફએસ આવે છે તે બેસ્ટ આવે છે અને એનો તમે એનો પટ લગાડી શકો છો. મિત્રો, હવે એને કઈ રીતે પટ દેવો તો 20 કિલો દાણા એક પ્લાસ્ટિકની કોથળી લેવી. એ પ્લાસ્ટિકની કોથળી 20 કિલો દાણા હમાય એમાં 20 કિલો દાણા નાખી દેવા. એમાં તમારે દાણામાં એકદમ ક્લીન કરીને ખરાબ દાણો હોય તો જુદો પાડી દેવો, ગ્રેડિંગ કરી નાખવું, એ દાણાને ફાડા હોય તો જુદા પાડી લેવા. ત્યારબાદ 20 કિલો દાણાની અંદર 70 ml ટ્રોજીટી. અહીંયા એક વચ્ચે વાત તમને કરી દઉં, જ્યારે તાપમાન ઓછું હોય ત્યારે બને તો ઓછું પ્રમાણ દવાનું રાખવું. એફએસને લીધે ઉગાવો પણ ઘટવાની સંભાવના વધી જાય છે. તો 50થી 70 mlની વચ્ચે ડોઝ રાખવો, વધારે ડોઝ એમાં ન આપવો. હવે 20 કિલો દાણામાં 70 mlના ડોઝ લેખે એમાં 200 ગ્રામ પાણી લેવું. એ પાણીની સાથે 70 ml દવાને મિક્સ કરી અને 20 કિલો જે દાણા લીધા છે આપણે પ્લાસ્ટિકની બેગની અંદર, એની અંદર તમે એને નાખી અને બે બાજુથી વ્યવસ્થિત એક પણ દાણાને દવાના પટ વગર ન રહે એવી રીતે રાખી અને એને તમારે તમામ દાણાને દવાનો પટ લાગી જાય એ રીતે કરવું. પછી ત્યારબાદ એ ખાસ વચ્ચે આપણે જ્યારે હાથ દવાને અડાડતા હોય ત્યારે બને તો પ્લાસ્ટિકની મોજા પહેરી લેવા અને દવાના સંસર્ગમાં ન આવવી એવી રીતે દવાના બિયારણને પણ વ્યવસ્થિત લાગી જાય ત્યારબાદ સાઈડે, તડકામાં નહીં, અને સાઈડે એ દાણાને પાથરી અને હુકવણી કરી નાખવો. ત્યારબાદ મિત્રો, જ્યારે બીજો ડોઝ દેવાની વાત આવે છે, ફંગીસાઇડના ડોઝની વાત કરું તો ધાનુકા કંપનીનું વિટાવેક્સ અથવા તો સ્વાલ કોર્પોરેશન જે યુપીએલમાં મર્જ થઈ ગઈ છે એનું ઇમિવેક્સ, એ તમે 1 કિલો દાણામાં 2થી 3 ગ્રામનો સેકન્ડ ડોઝ તમે મારી શકો છો. મિત્રો, જ્યારે ફંગીસાઇડના ડોઝની વાત કરું તો ઇમિવેક્સ હોય કે પછી વિટાવેક્સ હોય, આપણે 100 દાણાને પટ મારેલો હોય તો એમાંથી 99 દાણાને ઉગાવવાની ક્ષમતા છે એ સરસ મજાની થાય છે. 100 ગુસ્સામાં મગફળીનો દાણો બહાર નીકળે છે. બહાર નીકળ્યા પછી એને લોંગ ટાઈમ સુધી ઝોન ગુસ્સામાં જાળવી રાખે છે. મિત્રો, આ બે વસ્તુ બિયારણની ખરીદી અને બિયારણને ખરીદીએ પછી એને પોટ લગાડવાની સિસ્ટમ આગળના વિડીયોની અંદર હું તમને એવું બતાડું છું જે તમે આગળ નિહાળતા રહેશો. મિત્રો, આપણી ચેનલની અંદર આપણે ખાતર વ્યવસ્થાપન બાબતની એક વિડીયો આગળનો મૂકેલો જ હતો, છતાં આમાં થોડુંક શોર્ટ તમને સમજાવી દઉં. જ્યારે મગફળીનું વાવેતર આપણે કરતા હોય ત્યારે આપણે સેન્દ્રિય ખાતર અથવા તો સાણિયું ખાતર જો નાખેલું હોય અથવા તો નાખવાનું હોય તો એવા ખેડૂતોને જે લોકો ઓર્ગેનિક ખેતી કરવા માગતા હોય, સાણિયા ખાતરથી ખેતી કરવા માગતા હોય, તો એના માટેની પહેલી ટિપ્સ, એક સાણિયું ખાતર ભરપૂર માત્રામાં ઉપયોગ કરવો જોઈએ. સાથે સાથે સેન્દ્રિય ખાતર, જે લોકોને સાણિયું ખાતર ઓછું હોય તો સેન્દ્રિય ખાતરનો તમે ઉપયોગ કરી શકો છો, અથવા તો લીંબોળીનો ખોળ, કરંજનો ખોળ, એરડીનો ખોળ, તમાકુની પેસ્ટ, આ બધી વસ્તુનો તમે સમન્વય કરીને ઉપયોગ પણ કરી શકો છો. તો મિત્રો, હવે રાસાયણિક ખાતરની શોર્ટમાં ટિપ્સ આપી દઉં તો એમાં તમે એસએસપી એટલે કે સિંગલ સુપર ઝીંક અને બોરોન, જે આપણે ધનવાન કંપનીનો આવે છે, એની આગળના વિડીયોમાં આપણે સજેસ્ટ કરેલું હતું, એને પણ તમે ઉપયોગ કરી શકો. સાથે એસએસપીની અંદર જ્યારે ઝીંક વત્તા બોરોન આવતું હોય તો એની સાથે તમે સલ્ફરનો પણ ઉપયોગ કરી શકો. ફાડા સલ્ફર એ રોલ મોડલ છે. જ્યારે તેલીબિયા પાકની અંદર વાવેતર કરવાની વાત હોય ત્યારે સલ્ફર અથવા તો મ્યુરેટ ઓફ પોટાશને પણ તમે એમાં એડ કરી શકો છો. મ્યુરેટ ઓફ પોટાશનો ઉપયોગ મિક્સ કરીને તમે એનો કરી શકો છો. બીજી ટિપ્સની જો રાસાયણિક ખાતરની બીજી વાત કરું તો 12-32-16 ખાતર પણ તમે એમાં લઈ શકો છો. આ રીતે આ નવા વાતાવરણ એટલે કે આ માવઠાની પરિસ્થિતિની અંદર ખાસ તકેદારી રાખવી. જે લોકોએ 25થી 35 સેન્ટીગ્રેડ તાપમાનમાં જ વાવેતર કરવું વધારે હિતાવહ રહેશે. આવનાર સમયની અંદર જ્યારે આઈએમડી પણ એવું કહી રહી છે કે 24 તારીખથી 28 તારીખ સુધી વરસાદી વાતાવરણ રહે અથવા તો ઓછો વરસાદ પડે અને આપણે વાવેતર કરવી તો પણ મોટી નુકસાનની સંભાવના દેખાઈ રહી છે. તો મારી સૌ ગુજરાતના ખેડૂતોને અપીલ છે, જ્યારે તમે વાવેતર કરો ત્યારે માવઠું જોઈ લેવું, માવઠું અથવા તો વરસાદ થાય અને વાવણી લાયક વરસાદ હોય તો જ વાવેતર કરવું. ધન્યવાદ સાથે RAJESH VORA, આભાર.